જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું ઉંબરા પૂજનનું મહાત્મ્ય. મિત્રો, ઘરનો મુખ્ય દ્વાર એટલે ઘરનો ઉંબરો એ આપણા ઘરનું માન સન્માન તથા સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. પહેલાંના જમાનામાં સ્ત્રીઓ નિત્ય પરોઢે ઘરના ઉંબરાનું પૂજન કરતી. હાલમાં પણ આ પરંપરા ઘણી સ્ત્રીઓએ જાળવી રાખી છે, જે ભારતીય સંસ્કૃતિની નિશાની છે. હજુ પણ ભારતીય સ્ત્રી રોજ સવારે પૂજાપાઠ કરી ઘરના ઉંબરાનું પૂજન કરે છે. ઉંબરા પૂજનનું મહત્વ હિન્દુ શાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. ઘરનો ઉંબરો એ ઘરનો મૂંગો ચોકીદાર છે, જે ઘરમાં આવતી દરેક વ્યક્તિની ખરાબ દ્રષ્ટિથી ઘરનું રક્ષણ કરે છે. આથી દરરોજ સવારે ઉઠીને ઘરની ગૃહિણીએ કંકુથી સાથિયો કરી ફૂલ અને ચોખાથી વધાવવા જોઈએ. જે ઘરમાં ઉંબરાની નિત્ય પૂજા થતી હોય તે ઘરમાંથી મા લક્ષ્મી ક્યારેય બહાર નથી જતી, કારણ કે માતા લક્ષ્મી પૂજા કરેલા ઉંબરાને ઓળંગવું પસંદ નથી કરતી. આથી નિત્ય ઉંબરા પૂજન કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરના ઉંબરાને પવિત્ર રાખો, આસોપાલવના તોરણથી સજાવો, કંકુના સાથિયા કરી ચોખાથી વધાવો.
દિવાળીના દિવસે, લક્ષ્મી પૂજનના દિવસે કે પછી કોઈ સારા વાર તહેવારે ઘરના ઉંબરાની પૂજા કરવી જ જોઈએ. ઉંબરો જળથી સ્વચ્છ કરી, પાંચ ચાંદલા કરી, ચોખાથી વધાવી, બંને તરફ સાથિયા કરી, દેરડી કરીને શુભ લાભ લખાય છે. તેનો અર્થ એવો થાય છે કે સારા દિવસોમાં આપણા ઘરના ઉંબરે દેવોને તેમજ લક્ષ્મીજીને ઘરમાં આવવા માટે આવકારી રહ્યા છીએ. ઉંબરાની ઉપર આસોપાલવનું તોરણ બાંધવામાં આવે છે, તેને પણ આપણા શાસ્ત્રમાં શુભ માનવામાં આવ્યું છે.
આ પૂજનમાં સ્વસ્તિકને મુખ્ય સ્થાન આપવામાં આવ્યું છે. ઉંબરાને ધોઈ સ્વચ્છ કરી સ્વસ્તિક દોરાય છે. સ્વસ્તિક એ સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વારના ઉંબરા ઉપર હકારાત્મક ઉર્જાને સક્રિય કરવા અને હાનિકારક ઉર્જાથી રક્ષણ કરવા માટે સ્વસ્તિકનું ચિહ્ન દોરાય છે. સ્વસ્તિક એ ખૂબ જ મહાશક્તિશાળી પ્રતીક છે. સ્વસ્તિક ચિહ્નમાં આઠ દિશાઓ હોય છે. આ આઠ દિશા એટલે ધરતી, અગ્નિ, જલ, વાયુ, આકાશ, મસ્તિષ્ક, ભાવના અને આભાસનું પ્રતિનિધિત્વ કરે છે. સ્વસ્તિકમાં કરવામાં આવતા ચાર બિંદુઓ ચાર વેદ છે. બ્રહ્માંડમાં રહેલી સકારાત્મક ઉર્જાને સ્વસ્તિક પોતાની તરફ આકર્ષે છે. સ્વસ્તિકને સાથિયો પણ કહેવાય છે. સાથિયો એ ભગવાન સૂર્યનું પ્રતીક છે. સૂર્ય એ સમગ્ર સૃષ્ટિની શક્તિનો આધાર છે, જેમાંથી સમગ્ર જગતમાં પ્રાણનો સંચાર થાય છે, જેમાં પ્રગતિ, શક્તિ અને સૌંદર્યનો દિવ્ય સમન્વય છે. પુરાણોમાં સ્વસ્તિકને ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર પણ કહ્યું છે, તેમજ ભગવાન શ્રી ગણેશનું પ્રતીક કહ્યું છે. ભગવાન શ્રી ગણેશ એ સંકટ હરનારા છે. આથી ઘરના ઉંબરે સ્વસ્તિક દોરવાથી ઘરમાં આવનારા સંકટ, રોગ વગેરેથી રક્ષા થાય છે. અમુક ગ્રંથોમાં એવો ઉલ્લેખ છે કે સ્વસ્તિક એ ભગવાન સૂર્યનારાયણ તેમજ શ્રી ગણેશનું પ્રતીક છે, તેમજ તેમને શ્રી હરિ વિષ્ણુનું સુદર્શન ચક્ર પણ કહેવામાં આવ્યું છે.
આથી સાથિયાને ઘરના ઉંબરે એવી રીતે ન દોરવો જોઈએ કે જેના પર કોઈના પગ પડે. ઘણા લોકો સાથિયા સાથે મા દુર્ગાનું ત્રિશૂળ પણ દોરે છે, પરંતુ તેના પર પગ મૂકવાથી દોષ લાગે છે. આથી મા દુર્ગાનું ત્રિશૂળ અને સાથિયો એવી રીતે દોરવો કે જેના પર કોઈના પગ ન પડે. આમ ઘરની સ્ત્રીઓએ નિત્ય સવારે પૂજાપાઠ દરમિયાન ઘરના ઉંબરાની પૂજા કરી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારા ઉંબરે સજ્જન માણસ, દિવ્ય સંતો કે જે કોઈ આવે તે પ્રસન્ન ચિત્તે પ્રવેશ કરે. મારા ઘરમાં હંમેશા નીતિથી કમાયેલું ધન આવે, અનીતિનું ધન મારા ઘરમાં પ્રવેશ ન કરે. આમ ઉંબરો એ ઘરની લક્ષ્મણ રેખા પણ છે. ઘરનો ઉંબરો એ ઘરની માન મર્યાદા, વાણી વર્તન, નીતિ અનીતિનું નિર્માણ કરતું ઘરનું એક અભિન્ન અંગ છે. ઘરના ઉંબરા પૂજન સાથે એક કથા જોડાયેલી છે કે એકવાર માતા લક્ષ્મી ઉંબરા પૂજન કરતા હતા. તે સમયે ભગવાન વિષ્ણુ અચાનક આવ્યા અને માતા લક્ષ્મીની સામે જોયા વગર જ ત્યાંથી ચાલ્યા ગયા. આ જોઈ દેવી લક્ષ્મીને ખૂબ દુઃખ લાગ્યું અને તે રિસાઈ ગયા. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે બોલવાનું બંધ કરી દીધું. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને ખૂબ મનાવ્યા. મનાવ્યા બાદ માતા લક્ષ્મી પ્રસન્ન થયા અને વરદાન આપ્યું કે જે ઘરમાં ઉંબરા પૂજન થતું હશે તે ઘરમાંથી હું ક્યારેય નહીં જાઉં. કહેવાય છે કે ત્યારથી ઉંબરા પૂજન કરવાનું શરૂ થયું અને માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત કરવા ઘરની સ્ત્રીઓ ઉંબરા પૂજન કરે છે. આમ ઘરની ગૃહલક્ષ્મી ઉંબરાનું પૂજન કરી ઉંબરામાં રહેલા દેવને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મારા બારણે સ્થાયી લક્ષ્મીનું સ્વાગત થાય અને એ લક્ષ્મીથી મને ધન ધાન્ય પ્રાપ્ત થાય, તેમજ મને પ્રાપ્ત થયેલી શુભ લક્ષ્મી હું દાન પુણ્યમાં વાપરું તથા શુભ કાર્યોમાં વાપરું એવી કામના કરે છે. તો મિત્રો, આ હતું ઉંબરા પૂજનનું મહાત્મ્ય, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.